ગઈકાલે વિદેશ મંત્રાલયે યોજેલી પત્રકાર પરિષદમાં પાકિસ્તાનની માનસિકતાને ઉજાગર કરી હતી. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ ભારતના હુમલામાં ઠાર મરાયેલા આતંકવાદીઓના જનાજાની તસવીર બતાવી, જેમાં સૈન્ય અધિકારીઓ હાજર હતા. આતંકવાદીઓને પાકિસ્તાની ધ્વજ લપેટવામાં આવતા ભારતે કહ્યું કે આવું કેમ? ભારત સરકારે તમામ ઓટીટી, મીડિયા સ્ટ્રીમિંગ અને ઓનલાઈન પ્લેટફોર્મને તાત્કાલિક અસરથી તમામ પાકિસ્તાની સામગ્રી દૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. આ નિર્દેશ સબસ્ક્રિપ્શન અને વિનામૂલ્યે કન્ટેન્ટ આપતા પ્લેટફોર્મને પણ લાગુ થશે. પાકિસ્તાની ચેનલોના ટીવી શો, ડોક્યુમેન્ટરી અને પ્રોગ્રામ પર પણ પ્રતિબંધ મુકાયો છે. ભારતના ઓપરેશન સિંદૂર બાદ બિહારના મુઝફ્ફરપુર અને કટિહારમાં ઘણા પરિવારોએ તેમના નવજાત બાળકોના નામ સિંદૂર અને સિંદૂરી રાખ્યા હતા. પરિવારો કહે છે કે આનાથી બાળક પર સકારાત્મક અસર પડશે. સીતામઢીની એક મહિલાએ પોતાના પૌત્રનું નામ સિંદૂર રાખ્યું અને આશા વ્યક્ત કરી હતી કે તે સેનામાં જોડાશે. જમ્મુ કાશ્મીરના સાંબા વિસ્તારમાં બીએસએફ જવાનોએ 7 આતંકવાદીઓને ઠાર માર્યા હતા. ગુરુવારે મોડી રાત્રે તેમને ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. સેનાએ આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન શરૂ કરી દીધું છે. ભારત પાકિસ્તાન યુદ્ધને પરિણામે ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આઈપીએલને સ્થગિત કરવામાં આવી છે. બીસીસીઆઈએ નવી તારીખ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. ગુરુવારે રાત્રે ભારતના સરહદી રાજ્યો પર હુમલાના સમાચાર બાદ ધર્મશાળા ખાતે ચાલી રહેલી પંજાબ અને દિલ્હી વચ્ચેની મેચ અધવચ્ચેથી રોકવામાં આવી હતી. પઠાણકોટ ધર્મશાળાથી નજીક હોવાથી આ નિર્ણય લેવાયો હતો.